રનિંગ માટે તમારે પ્રોપર વ્યવસ્થિત પ્લાનિંગ કરવું પડે. અને સૌથી પહેલાં રનિંગની વાત કરું તો રનિંગની શરૂઆત તમે કઈ રીતે કરવાની? તમારે જો પહેલાં તમે દોડેલું ના હોય, ક્યારે તમારો એક્સપિરિયન્સ ના હોય, તો તમારે શરૂઆતમાં તમે દોડતા હો તો તમારે સૌથી પહેલાં ડાયરેક્ટ તમારે લોંગ વધારે પડતું દોડી જવાનું નથી જોશ જોશમાં. તમારે સૌથી પહેલાં જ્યારે સ્ટાર્ટિંગ કરો છો ત્યારે તમારે થોડા થોડા 5 રાઉન્ડ છે, 7 રાઉન્ડ છે, એવી રીતે તમારે ધીરે ધીરે વધારવાના છે. પહેલું અઠવાડિયું તમારે ટાઈમિંગ બિલકુલ જોવાનું નથી, ફક્ત તમારે દોડવાનું છે. અને પછી તમારે 2 અઠવાડિયા તમારે વીતી જાય પછી તમારે ટાઈમિંગ ઉપર દોડવાનું છે. અને દોડની અંદર ખાસ એ ધ્યાન રાખવાનું છે કે દરરોજ તમારે લોંગ નથી દોડવાનું અને દરરોજ તમારે ફાસ્ટ પણ નથી દોડવાનું. તમારે અલ્ટરનેટ કરવાનું છે કે 2 દિવસ તમે ફાસ્ટ દોડો અને એક દિવસ તમે લોંગ દોડો. એટલે કે તમારે સમય વધારેમાં વધારે સમય પહેલાં આપવાનો છે. તમારો જો ટાઈમિંગ ના આવતો હોય તો તમારે 25 મિનિટ સુધી પહેલાં ગ્રાઉન્ડમાં ટકી રહેવા માટે તમારે દોડવાનું છે. સમય જોઈને નથી દોડવાનું. તમારે જેટલું બને અડધો કલાક, 25 મિનિટ, 35 મિનિટ એટલું તમે જો સમય ગ્રાઉન્ડમાં વિતાવશો તો તમારે પછી દોડ જ્યારે ટાઈમિંગ ઉપર તમે દોડશો ત્યારે તમારો સમય ઘટશે અને તમે સારું રનિંગ કરી શકશો.